દાન રે, મારગડો મારો મેલી દિયો ને કુંવર કાન રે, મારગડો મારો મેલી દિયો ને કુંવર કાન. આ કાંઠે ગંગાવાલા, ઓલે કાંઠે યમુના ને વચમાં છે ગોકુલ ગામ રે, મારગડો મારો મેલી દિયો ને કુંવર કાન રે, મારગડો મારો મેલી દિયો ને કુંવર કાન, મેલી દિયો ને કુંવર કાન, મેલી દિયો ને ફેરા.
અમે મૈયારા કૌશ રાજાના વાલા, કોઈને ના દઈએ દાણ. ન આપ્યું ગોપીઓએ માખણ, વહી ગઈ mathura બાજુ. એટલે બાકીના ગોવાળિયા કૃષ્ણને મીંડા ખીજવવા, બહુ મોટી મોટી વાતો કરતો હતો, આપણે ગોપીઓ પાસેથી માખણ લઈ લેશું, કોઈએ કાંઈ ના આપ્યું, શું થયું આપણાથી? કૃષ્ણ કઈ સામે કાંઈ કરવાનું ન હોય, આપણે થોડા એને પહોંચી શકીએ. પણ હવે થાશે. સામ દામ દંડ આ બધા પ્રકાર. એકવાર આપણે સમજાવવાનો પ્રયાસ કર્યો કે અમને થોડું થોડું માખણ આપો, ના સમજે. બીજો પ્રકાર આવ્યો દામ. દામ એટલે કાંઈક પ્રલોભન, એમ કે તમે આમ કરો તો અમે આમ કરીએ, અથવા અમે આમ કરી દઈએ તો તમારે આમ કરી દેવાનું અમને. આ પ્રલોભન, એનું નામ છે દામ. રૂપિયા આપીને, વસ્તુ આપીને, કંઈક ભેટ આપીને સામેનાને સમજાવવું એમ. એટલે ગોવાળિયાઓ કે આપણી પાસે દામમાં તો કંઈ છે નહીં, તો શું આપીએ આપણે? એટલે દામને બાજુ મૂકો કે હવે સીધો દંડ, દંડ આપણે દઈ શકીએ. દંડમાં શું કરશું? કે હવે પ્રેમથી નથી આપ્યું તો જટીને ખાશું. પ્રેમથી માગ્યું એને ના આપ્યું તો જટી તો શકીએ ને, એમાં તો સ્વતંત્ર છીએ. એટલે કફલમ ચૌર્ય મંડળની સ્થાપના કરે. આ ત્રણ ત્રણ વર્ષના ગોવાળિયાઓએ કફલમ ચૌર્ય મંડળ, માખણ ચોરીને ખાવાનું. અને પછી તો એના બધા આયોજન થઈ ગયા. ગોપી સાકળ દઈ અને યમુનામાં પાણી ભરવા જાય, યમુના થોડા દૂર, એટલે કૃષ્ણ તાળી પાડે બે, એટલે બે તાળી સંભળાય એટલે બાકીના દૂર છુપાયેલા ગોવાળિયાઓ દોડી દોડીને આવે. હાકર બહુ ઊંચી હોય એટલે એક ગોવાળિયાના ખભા ઉપર બીજો ગોવાળિયો ચડે અને સાંકળ ખોલે, પછી અંદર જાય અને પ્રેમથી માખણ ખાય. જેને જેટલું ખાવું હોય એટલું ખાય.
હવે ખાતા ખાતા માખણ વધ્યું એટલે ગોવાળિયાઓએ કહ્યું કે નહીં, આમાં તો હજી માખણ છે, તો કે વાંદરાઓને આપો. એટલે બારીએ વાંદરા ટીંગાણા હતા એને માખણ આપ્યું, એને આપતા વૈધું, કારણ કે ત્યાં તો મબલક હતું, આમાં હજી માખણ છે, તક તો લીપો નીચે. માટલામાં વધવું જોઈએ નહીં, લીપી નાખો એને, વેડફી નાખો બધું. અને માટલા ખાલી થાય એટલે માટલા નામ ઉપાડીને મૂકે, જેવું નીચે પડે ભાંગીને ભૂકો થઈ જાય. એ ઠીકરા કરી કચરો કરી અને ગોવાળિયા ભાગી જાય. બીજે દી બીજી ગોપીને અહીંયા એવી રીતે, ત્રીજે દી ત્રીજી ગોપીને અહીંયા એવી રીતે, અને એ ધડબડાટી આખા ગોકુળમાં વ્રજમાં હાહાકાર કરી દીધો. ગોપીઓ બધી એનાથી કંટાળી ગઈ, ગોપીઓ થાકી ગઈ. એક વખત બધી ગોપીઓ ભેગી થઈ અને અંદરો અંદર નક્કી કર્યું કે આ કનૈયો એ જ આ બધા ગોવાળિયા પાસે આ બધું કરાવડાવે છે, બાકી કોઈનામાં હિંમત છે નહીં, આ બધાનો લીડર છે. યશોદા પાસે જઈને આની ફરિયાદ કરવી, યશોદા જ એને દંડ દઈ શકે, આપણાથી દંડ દેવાય નહીં. એટલે બધી જ ગોપીઓ સાથે મળી, ભેગી મળી અને યશોદા મૈયા પાસે ફરિયાદ લઈને આવી છે. કનૈયાની પહેલી ફરિયાદ યશોદા પાસે આવીને કહ્યું, યશોદાજી પધારો. યશોદા કે આજે તો આખા ગામની બધી ગોપીઓ મારે અહીંયા, મેં કોઈને તેડાવી નથી, કાંઈ ઉત્સવ નથી, કાંઈ પ્રસંગ નથી, તમે અહીંયા પ્રસંગતા ગોપીઓ કે હવે થવાનો છે, અત્યાર સુધી હતો નહીં, હવે થાશે, અમે કહીએ સાંભળો કે બોલો શું તમારો કાનુડો અમારા ઘરમાં આવે છે કાયમ માખણ ચોરવા. યશોદા કે માખણ ચોરવા આવે? તો કે હા, ગોવાળિયાની ટીમને ભેગી લઈ આવે, એકલો ખાઈને વયો જાય તો વાંધો નહીં, બાકીના ગોવાળિયાઓને લઈ જાય. કદાચ ગોવાળિયા બધા ખાઈ જાય તોય વાંધો નહીં, પણ વાંદરાઓને ખવડાવે. અને વાંદરાને ખવડાવતા વધે ને તો માટલા ફોડી નાખે, ઘરમાં લીપે છે. યશોદા કામ અધર ટીંગાડો શીકલામાં તો તક તો લાકડી મારે, આમ માટલું ભાંગે, નીચે હાથ રાખે, આવે એ આપણું, બાકી ક્યાં પૈસા દીધા, ઢોળાય તો ભલે ઢોળાય. અંધારામાં સંતાડો તો તક તો તમારા દીકરાને તમે પેલું રત્ન પહેરાવ્યું છે, વક્ષસ્થલે કૌસ્તુભમ, છાતી ઉપર કૌસ્તુભ મણી એને શોભે, એના અંજવાળે ગોતી લે, બધું કરી લીધું. કે છેલ્લે ફરિયાદ કરીને લેવા આવ્યા છે. આ ફરિયાદ કરે છે ત્યાં નટવર સુંદર nandlal રમતા રમતા આવ્યા. બધી ગોપીઓને જોઈ, જો એની તૈયારી જોજો, એની બુદ્ધિ જોજો, એને ખબર નહોતી કે આ બધા હશે, એ તો રમીને થાય કો એટલે આવ્યો, ભૂખો થયો એટલે એટલે આવ્યો. આવીને ગોપીઓને બધીને જોઈ એટલે કૃષ્ણએ પૂછ્યું, માં આજે આપણે આ કઈ પ્રસંગ છે? આ બધી ગોપીઓ આ કેવી? યશોદા કે છે ને મોટો પ્રસંગ છે આજે. શું? તો આજે આ થાંભલે બાંધીને તને મારવો છે અને એ બધી જોવા આવી છે, પણ મારો વાંક શું કે?
તો કઈ ફરિયાદ કરવા આવી તારી? એમ કે છે કે તું એના ઘરમાં માખણ ચોરવા જઈશ. અરે તો તા કૃષ્ણ કે એણે એમ કહ્યું હશે કે વાંદરાઓને ખવડાવે. હા કહ્યું. એણે એમ કહ્યું હશે કે માટલા ફોડી નાખે. તો હા કહ્યું ને. નીચે લીપે છે એવી એ ફરિયાદ કરી હશે. તો હા બધી ફરિયાદ કરી, તને કેમ ખબર આવું બધું કરે છે? તો કરતો નથી, પણ કાલે એણે ધમકી આપી ને ત્યારે આ બધું કહ્યું તું એમ કે આવી આવી રીતે અમે ફરિયાદ કરશું. કેવાની ધમકી તને? તો કે આ બધી ગોપીઓ યમુનામાં પાણી ભરવા નીકળી, આપણું ઓલું પાદર છે, ઘણા બધા વૃક્ષો છે, ત્યાં અમે બધા મિત્રો રમતા હતા, હું મારી વાંસળી વગાડતો હતો અને નૃત્ય કરતો હતો, ગોવાળિયાઓ પણ મારી હારે નૃત્ય કરતા હતા. એમાં ગોપીઓને મારું નૃત્ય બધા એમાં વધારે સારું લાગ્યું, એટલે કહ્યું કે હજી રમ થોડીક વાર, અમારે જોવું છે. એટલે એનું માન રાખવા માટે અમે પાછા નાચ્યા, નાચી નાચીને થાયકાને બેસી ગયા. એટલે ગોપીઓએ કહ્યું કે હજી નાચો. એટલે મેં સ્પષ્ટ શબ્દ ના પાડી દીધી, હવે નહીં નચે, નહીં નાચો માર ખવડાવશો, મારે તો નહીં, માર ખવડાવશો. એટલે મેં પૂછ્યું કે કોની પાસે? તો કે યશોદા પાસે. કાં પણ કારણ વિના તો કે તારી ખોટી ફરિયાદ કરશું, તું માખણ ખાવા આવેશ ને માટલા ચોરી જાશ, તોડી નાખેશ ને વાંદરાઓને ખવડાવેશ ને, તે ખોટી ફરિયાદ લઈને આવી. એમાં આપણા ઘરમાં માખણ નથી? અરે પણ બેટા અઢળક માખણ છે, મને ખાવાની છૂટ છે કે મનાય? બેટા તારા માટે તો છે, તો આના માટલા ફોડવા હું શા માટે જાઉં? આ ખોટી ફરિયાદ લઈને આવી છે માં, તું એ ભોળી છો. યશોદાને કનૈયાની વાત ઉતરી, વાત સાચી. આટલી ગાયો અમારે, આટલું માખણ અમારે, છોકરાઓને કોઈ ના પાડતા નથી, મોજ કરવાની છે બધાને, અને આ માખણ ચોરવા જાય શા માટે? અને બીજું ઘૂંટડો ઉતરો કે મારો કાનુડો રમે એટલે વાલો લાગે. આ તો કૃષ્ણ છે. હું પોતે મનમાં વિચાર કરે છે કે દધી મંથન કરતા કરતા ઘણીવાર સ્થિર થઈ જાઉં, એના નૃત્યને જોતી હોઉં તો ગોપીને વાલો લાગે તો લાગે. એટલે ગોપીઓને કહ્યું યશોદાએ કે ભાઈ હું નિર્ણય કરી શકતી નથી, તમારા બેમાં સાચું કોણ એ નિર્ણય મારાથી થતો નથી. હવે હું મારા કનૈયાને દંડ ચોક્કસ દઉં, પણ રંગે હાથે પકડી આવો ને તો પકડાઈ જવું છે સાબિતી સાથે, તો હું એને તમે કેસો એ દંડ દઈશ. ગોપીઓ કે ભલે રંગે હાથે પકડી આવશું. એમ કરી અને ગોપીઓ તો ત્યાંથી નીકળી ગામના ચોકમાં બરાબર પહોંચીને ત્યાં તો આ ગામની એક ઝઘડાડુ ગોપી, એ બધી ગોપીઓને હામી મળી, એ પાણી ભરવા ગઈ હશે. હવે કોઈ ભેગી ભરતી નથી, એનો પ્રભાવ જ કંઈક અલગ છે, પ્રભાવશાળી છે, ઝઘડાડુ છે. આખા દિવસમાં પાંચ ગોપી આરે ઝઘડો કરે તઈ તઈ એને બપોરે ભાવે. આવી ગોપી પ્રભાવ એનો વિશિષ્ટ છે, એટલે પ્રભાવતી બધા એને બોલાવે. એ પ્રભાવતી આમ સામેથી આવી, એટલે એને પૂછ્યું, હે અત્યારે આમ ક્યાં ગઈ હતી?
તો કે કાનુડો આપણા ઘરમાં માખણ ચોરી જાય અમારા ઘરમાં, અને યશોદા એમ કે મારો kano હાચો, તમે ખોટા. એટલે પ્રભાવતી કે ઈ યશોદા અને કૃષ્ણ કાનુડો તમારા ઘરમાં માખણ ચોરવા આવે, જો પ્રભાવતીના ઘરમાં આવે ને તો કાનુડાની અને યશોદાની બેયની ખબર લઈ લઉં, એ મને ઓળખતા નથી, હું પ્રભાવતી, કોઈનાથી ડરું નહીં, ગામ આખું મારાથી ડરે. હવે આ સમાચાર કૃષ્ણને થયા. કૃષ્ણનું એક નામ છે ગર્વગંજન. એટલે તાબડતોબ બધા જ ગોવાળિયાઓને બોલાવ્યા અને કહ્યું કે આવતીકાલે પ્રભાવતીને ઘેરે માખણ ખાવા જવાનો પ્રોગ્રામ છે. એટલે ગોવાળિયા ઊભા થઈ ગયા, યા ન જવાય, ઓલી મારે, આપણી માં પણ એનાથી બીએ છે, તો આપણે તો બીવાનું જ હોય ને, યા ન જવાય. કૃષ્ણ કે યા જ જવાય. અને આવ્યા પ્રભાવતીના ઘરની પાછળના ભાગમાં છુપાણા. હાકડ દઈને જેવી પ્રભાવતી ગઈ, કૃષ્ણએ તાળી પાડી અને બધા જ એના ઘરની અંદર. કૃષ્ણએ કહ્યું, દરરોજ દોડતા દોડતા હળિયું કાઢતા કાઢતા માખણ ખાય છે, આજે એમ નહીં, આજે શાંતિથી માખણ, આપણું પોતાનું ઘર સમજીને ખાવાનું છે, બેસો નિરાંતે બધા. એટલે બધા જ ગોવાળિયાઓ વચ્ચે આમ બેસાડ્યા. અને આ પ્રભાવતીના ઘરમાં જેટલા માટલા હતા ને એ બધા માટલા લઈ અને વચ્ચે મૂક્યા. લ્યો હવે જેને જે ખાવું એ ખાવું, શાંતિથી ખાવ. પ્રભાવતી બીવાની જરૂર નથી, ગામ ભલે બીતું હોય કૃષ્ણ, આપણે બીવાનું નથી, આપણે શાંતિથી ખાવાનું છે. અને મોજથી બધા ગોવાળિયાઓ કૃષ્ણના વિશ્વાસ ઉપર માખણ ખાય છે. કૃષ્ણ માખણ ખાય ને ધરાર મોઢામાં ચોપડું, આજુબાજુ મોઢું માખણ માખણ ભરી મૂક્યું એને. ત્યાં તો પ્રભાવતી આવી, યમુનાથી પાછું આવો વાર શું લાગે? એને જોયું સાંકળ ખુલ્લી છે, ઠાલું બાયણું બંધ હતું, ધક્કો માર્યો, અડધું બાયણું ખુલ્યું જોયું ને તો કૃષ્ણ વચમાં માટલા બધા લઈને બેઠા છે ને ફરતા બધા ગોવાળિયા હોય ને મોજથી માખણ ખાય છે, પોતાનું હોય ને એમ. અને પ્રભાવતીને ક્રોધ આવ્યો, ઉમરામાં ઉભા ઉભા રાડ પાડી, એ છોકરા કોણ છો તું? કૃષ્ણ કે મને ન ઓળખો? નંદ સુતોહમ, હું નંદનો પુત્ર, કનૈયો મારું નામ, બધા કનૈયો મને બોલાવે છે, કૃષ્ણ બોલાવે છે. આ તો મારા ઘરમાં શું આવ્યો? તો કે સંતાવા આવ્યો છે. તો મારા ઘરમાં સંતાવા આવ્યો કેમ? તો કે મારી માં મને મારવા દોડી, હવે તારાથી ગામ આખું બીએ એટલે હું અહીંયા આવ્યો, આ યશોદા નહીં આવે તો પછી એકલા ને અવાય ના, બીજા છોકરાઓને શું લઈ આવ્યો? તો કે નનુ સાક્ષીણ, એ સાક્ષી પૂરવા આવ્યા કે હું તમારા ઘરમાં સંતાવા જ આવ્યો છું. એટલે ગોવાળિયા મીંડામાં સીધું માથું હલાવવા, સાચી વાત છે, સાચી વાત છે, સંતાવા જ આવ્યો. તો પછી આ માટલા હું વચમાં લીધા કે એને એની જગ્યાએ રહેવા દેવા હતા ને? તો માટલા તો બસ અમારી ઘરમાં આવ્યા તો બિલાડી આટા મારતી હતી, તો એમ થયું કે આનાથી બચાવી લઈએ આપણે. એટલે બિલાડીને તો મારીને કાઢી, પણ પાછી ના આવે એટલે અમે માટલા વચમાં લઈ લીધા ને ફરતા અમે આમ કવચની જેમ બેસી ગયા, એટલે બિલાડી આવે તો અમને ખબર પડે. અચ્છા, તો તું એમ કે તે માખણ નથી ખાધું? તો ના રે ના, અમે શા માટે માખણ ખાય? તો તારું મોઢું તો ભર્યું માખણ વાળું. તો ભર્યું જ હોય ને. મારી માં છાશ કરી અને માખણ ઉતારતી અને મેં ઝઘડો કર્યો, તોફાન કર્યું, એટલે એના તો બે હાથ માખણ વાળા હતા જ, મારી માના યશોદાના. એટલે એણે એના માખણ વાળા હાથેથી મારા હાથ પકડ્યા, એના માખણ વાળા હાથેથી મને થપ્પડ મારી હતી, મારા હાથને મારું મોઢું માખણ વાળા ભરાઈ ગયું. આ તો માખણ લીસું હોય ને એટલે હું છટકી થઈ ગયો, હે નીકળી ગયો ને અહીંયા આવ્યો. પ્રભાવતી કે બોલે તો પૂગવા દે એવો છે ને, આની પાસે તો બધાય જવાબ છે. હવે આને પકડી લઉં, મોઢું માખણ વાળું છે, હાથ માખણ વાળું, આનાથી મોટી સાબિતી બીજી હોય નહીં. એટલે એકદમ ઝડપ મારી પ્રભાવતીએ અને પકડો કૃષ્ણ, બાવડું પકડી દો, અહીં કાંડાથી પકડો. કૃષ્ણએ ગોવાળિયાઓને કહ્યું તમે નીકળો હવે, હવે અમારા બેયનો આ કેસ છે. મને પકડાવવા માટે એને એની જીદ છે અને એના અહંકારને ઉતારવી મારી જીદ છે. હવે શું થાય જોઈએ. અને તમાશાને તેડા ન હોય, ઝઘડા થાય ને તમાશા થતા હોય ને ત્યાં કોઈ કંકોત્રી ન લખે, એની મેળાઈ બધા આવી જ જાય, ઢગલો થઈ જ જાય. ગમે એવું ઇમ્પોર્ટન્ટ કામ હોય મૂકીને સીધો તમા.